નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. આજની આ કહાની પૂરી સાંભળવા નમ્ર વિનંતી. તમને મહેનત કરવા છતાં સફળતા નથી મળતી, તમારે હંમેશા આર્થિક તંગીનો સામનો કરવો પડે છે કે પછી તમે દેવામાં ડૂબેલા રહો છો, તો તેવામાં તમારે હોળાષ્ટક પર મા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. ઋણ મોચન મંગલ સ્તોત્રના પાઠ કરવા જોઈએ. આમ કરવાથી તમારા ઉપર હંમેશા મા લક્ષ્મીની કૃપા બનેલી રહેશે. હિન્દુ ધર્મમાં હોળીનું પર્વ ખુશી, જીવનમાં રંગ અને ઉમંગ લઈને આવે છે. હોળાષ્ટકની વાત કરીએ તો આ પર્વ હોળીના 8 દિવસ પહેલાં આવે છે. તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં હોળાષ્ટકને લઈને કેટલાક નિયમ બનાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. હવે તેવામાં આ 8 દિવસમાં જ્યોતિષ સાથે જોડાયેલા 8 મહા ઉપાયો વિશે જણાવવામાં આવ્યું છે, જેનું પાલન કરવાથી વ્યક્તિના જીવનમાં જોડાયેલી મોટી મોટી મુશ્કેલીનો ઉકેલ પણ સરળતાથી આવી શકે છે અને તેને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ પણ થાય છે. તો આવો જાણીએ હોળાષ્ટક ક્યારે છે, આ દિવસોમાં કયા 8 અચૂક ઉપાય કરવાથી તમારા જીવનમાં મુશ્કેલી દૂર થઈ શકે છે. હોળાષ્ટકમાં જરૂર કરો આ ઉપાય. પહેલું છે, હોળીથી 8 દિવસ પહેલાં શરૂ થનાર હોળાષ્ટકમાં શ્રી હરિની પૂજા અર્ચના કરો. તમે તેના મંત્રનો જાપ કરો, સાથે ભજન કરો. તેનાથી તમારા ઉપર શ્રી હરિ વિષ્ણુની કૃપા બની રહેશે. બીજું, જો તમને મહેનત કરવા છતાં સફળતા નથી મળતી, તમારે હંમેશા આર્થિક તંગીનો સામનો કરવો પડે છે કે પછી તમે દેવામાં ડૂબેલા રહો છો, તો તેવામાં તમારે હોળાષ્ટક પર મા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. ઋણમોચન મંગલ સ્તોત્રના પાઠ કરવા જોઈએ. આમ કરવાથી તમારા ઉપર હંમેશા મા લક્ષ્મીની કૃપા બનેલી રહેશે. ત્રીજું, જ્યોતિષશાસ્ત્રમાં જો તમારા જીવનમાં હંમેશા શત્રુના ખતરાનો સામનો કરવો પડે છે તો તમારે સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જોઈએ અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. ચોથું, જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પીડિત છો તો તમારે હોળાષ્ટકમાં ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. પાંચમું, હોળાષ્ટકના સમયે 8 ગ્રહ ઉગ્ર રહે છે. તેને શાંત કરવા માટે અને અશુભ પ્રભાવોથી બચવા માટે નવગ્રહ યંત્રની પૂજા કરવી જોઈએ. 6. નવગ્રહના અશુભ પ્રભાવોથી બચવા માટે ભગવાન શિવનો પંચામૃતથી અભિષેક કરો. સાતમું, હોળાષ્ટક દરમિયાન ભગવાન વિષ્ણુના નૃસિંહ અવતારની પૂજા કરવાનું વિધિ વિધાન છે. તેમની પૂજા કરવાથી તમારા જીવનમાં આવી રહેલી મોટામાં મોટી સમસ્યાઓથી તમને મુશ્કેલી મળી જશે. આઠમું, હોળાષ્ટક દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણના રૂપની ફળ, ફૂલ, ગુલાબ, દીપથી પૂજા કરવી જોઈએ અને તેમના મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી તમારા જીવનમાં તમામ દુઃખ દૂર થઈ જશે અને તમને સુખ શાંતિની પ્રાપ્તિ પણ થશે.